નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સાયલા પોલીસ સ્ટેશનનો ઘેરાવ હર્ષ સંઘવી ફેલાવેલું ગુજરાત પોલીસ ભોગવી રહી છે. અને નમસ્કાર, News7Indiaમાં સ્વાગત છે. સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગ્નના સ્ટેટસ મૂકવા જેવી બાબતમાં હિંમતભાઈ ધામેલા નામના ગત રવિવારના રોજ ગર્ભિણ હત્યા એક કિસ્સો સામે આવ્યો છે. હત્યા મામલે સાયલા ગુનો નોંધ્યો છે. તાલુકા હોમગાર્ડ કમાન્ડર ગિરધર અધારા, નરેશ અધારા અને રાજન મુકેશ અને પ્રેમજી અધારાની ધરપકડ કરાઈ છે. આરોપીની ધરપકડ બાદ કાયદેસરની કાર્યવાહી શરૂ કરીને મૃતકના પરિવારજનો સાયલા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા અને ન્યાયની માંગણી કરતા જોવા મળ્યા. અને આ પરિવારજનો પોતાના સ્વજનની હત્યા માટે ન્યાયનું કેવું હતું અને પોલીસ સ્ટેશન પહોંચીને હોમગાર્ડમાં વલણ રાખી રહી છે પોલીસ અને કાયદાનો પાઠ ભણાવતી અને આખરે મોટી સંખ્યામાં પહોંચેલા માંગણી શરૂ કરી હતી કે આરોપીનું સરઘસ કાઢવામાં આવે, આરોપી સાથે પોલીસનું વલણ આકરું રાખવામાં આવે. આમ રવિવારના રોજ બનેલી હત્યાના ન્યાય લેવા માટે પોલીસ સ્ટેશને મૃતકના પરિવારજનો પહોંચ્યા અને હંગામો પણ થયો. આરોપીને પકડી લ્યા પછી પોલીસ સ્ટેશન બહાર કેમ પહોંચે છે, સામટું કરે છે? આવું ક્યાંક વિછિયામાં પણ થયું છે, જેના કારણે કોળી સમાજના કેટલાક લોકો રાયોટિંગના ગુના આરોપી બનીને જેલ ભેગા થયા હોય. આના પાછળનું કારણ જવાબદાર છે કે આદત પડી ગઈ છે, વરઘોડાની આદત પડી છે. જાહેરમાં ગૃહમંત્રી નિવેદન આપીને ગેરકાયદેસર કામ સમર્થન કરે અને ગુજરાત રાજ્યના વડાને કેવું પસ્તાવવું પડે અને આ ખોટું છે, ગેરકાયદેસર કામ કહેવાય. વરઘોડો કેમ એટલે ગૃહ મંત્રી રાજ્ય હર્ષ સંઘવીના બાદ લોકોને લાગવા લાગ્યું વરઘોડા વગર ન્યાય અધૂરો છે, એ માટે લોકો પોલીસ સ્ટેશન પહોંચે છે, વરઘોડાની માંગણી સાથે હંગામો કરવા લાગે છે. આવું જ વેચ્યા બાદ ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં પણ જોવા મળ્યું હતું. આજે નાગરિકોએ સમજવું પડે, નાગરિક ગેરકાયદેસર મળતો ન્યાય ક્યારે ન્યાય ન હોઈ શકે, સરકારે પણ સમજવું પડશે. આવી સરખીમાં મળતા રહ્યા નાગરિકો સ્તરે ઉતરીને ન્યાય માંગતા શીખી ગયા તો ન્યાય માંગે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.